અને પોલીસ સ્ટેશન તું હપ્તા આલે છે?
હોય, બધા હપ્તા ચાલુ.
કેટલા હપ્તા આલો, કેટલા પૈસા આલો છો?
એ રંગોળોને હાલતા છે 2500 2500, 2000.
2000 રૂપિયા હર મહિના આપો છો?
ના, કોઈ.
અઠવાડિયે? હા, ભલે.
પાટણ
કયા પોલીસ સ્ટેશન આપો તમે?
પાટણ પાટણ.
પાટણ. કયા?
જે વિડીયો જોઈ રહ્યા છો તે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ છે. આ વિડીયો પાટણ જિલ્લાના બાલીસણા ગામનો હોવાનું ખુલ્યું છે. વિડીયોમાં જોઈ શકાય છે કે ગામ લોકોએ ચોરને લીમડાના ઝાડ સાથે બાંધીને તેની પૂછપરછ કરી રહ્યા છે. ગામ લોકોની પૂછપરછ દરમિયાન ચોરે ચોંકાવનારી કબૂલાત કરી છે. આપણને માન્યામાં ના આવે તેવી કબૂલાત ચોરે કરી છે. ઝડપાયેલા ચોરે ગામ લોકોને કહ્યું હતું કે હું પાટણ પોલીસને હપ્તા આપીને મોબાઈલ ચોરું છું. શું આવું હોઈ શકે? પરંતુ ચોરની કબૂલાતથી ના માન્યામાં આવે એવી વાત પણ આપણે માનવી પડે. પોલીસ પર થયેલ આ આક્ષેપ સાચો છે કે ખોટો એ તો ચોર અને પોલીસ જાણે. બાકી જો આક્ષેપ સાચો હોય તો તે ખૂબ જ નિંદનીય છે અને સાથે સાથે પોલીસ માટે શરમજનક પણ છે. ચોરે આગળ જણાવ્યું હતું કે હું પાટણ પોલીસને 2000નો હપ્તો આપું છું. મોબાઈલ ચોરનું નામ અજય રાવળ હોવાનું સામે આવ્યું છે. જુઓ પૂરી હકીકત આગળના વિડીયોમાં.
મોબાઈલ ચોરનારનું નામ શું હતું?
રંગો રંગો.
રંગુજી જેવા પ્રવીણજી.
પ્રવીણજી.
કયા ગામના છે?
બાલીસણા.
બાલીસણા. અને તું, તારું નામ?
હું રાવળ.
રાવળ. તું કેટલા ચોર્યા હતા?
મેં તો મૂળ પાટણથી લાવ્યો હતો એક ફોન.
તારા હારીએ ચોરવામાં હતો?
હોય રહ્યો હતો.
તમે કેટલા જણા હતા?
બે જણા.
બે જણા ચોરી કરવા આવ્યા. અને પોલીસ સ્ટેશન તું હપ્તા આલે છે?
હોય, બધા હપ્તા ચાલુ.
કેટલા હપ્તા આલો, કેટલા પૈસા આલો છો?
એ રંગોળોને હાલતા છે 2500 2500, 2000.
2000 રૂપિયા હર મહિના આપો છો?
ના, કોઈ.
અઠવાડિયે? હા, ભલે.
પાટણ
કયા પોલીસ સ્ટેશન આપો તમે?
પાટણ પાટણ.
પાટણ. કયા કે તાલુકામાં યા જિલ્લામાં?
જિલ્લા.
જિલ્લામાં આલો છો કાયમ માટે?
અઠવાડિયે અઠવાડિયે હાલ.
અઠવાડિયે આપો છો એમ? દર મોબાઈલ ચોરો એટલે 2000 રૂપિયા આપવાના એને.
મોબાઈલ ચોર, મોબાઈલ ચોર.
બરોબર. અને તું વતની બાલીસણાનો, તારા બાપાનું નામ?
અમૃતભાઈ.
અમરતભાઈ. અને પેલાના બાપાનું નામ?
પ્રવીણભાઈ.
પ્રવીણભાઈના. ચોરના નામ શું છે?
રંગો.
કેટલા મોબાઈલ ચોર્યા હતા?
બે, હમણાં બે ચોરી.
ના ના, અહીંથી કેટલા ચોર્યા તમે?
અહીંથી બે.
એટલે ભાઈ બે જ છે તમારે?
ઓવા.
બે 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 બે
બે બે ઠેલા,
બે.
અને એક થેલો.
એક ઠેલો.
અને હોકળો કેટલી ચોરી?
રોકડો નહીં,
ઠેલો ઠેલો.
થેલો થેલો.
રોકડા પૈસા કેટલા લીધા?
રોકડા નહીં, એ બધું એના જોડે હે. અને મારા જોડે એક જ ફોન, મારા જોડે એક ફોન હે.
કેટલા પૈસા હતા ભાઈ?
ભાઈ ચો જે ડુંગળા લે.
હા હા,
મારા જોડે એક જ ફોન હે. એ હું પાટણથી લાવ્યો રહ્યો. એ બધું જે થેલો ને એ બધું હશે એ ભાઈ જોડે છે.
એ બરોબર. ઓકે, કટ કરી લો.